નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર નંબર બે બહુપદી, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ચારની શરૂઆત કરેલી હતી. બે પોઈન્ટ ચારમાં આજે આપણે દાખલા નંબર છની ચર્ચા કરીશું. જો એની આગળના ભાગ તમે ન જોયેલા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તો એ વિડીયો જોઈ લેવા અને પછી આ વિડીયો જોવો. ચલો જોઈએ દાખલા નંબર છ. નીચેના ઘનનું વિસ્તરણ કરો. બે એક્સ પ્લસ એકનો ઘન. અહીં આગળ જે ઘન આપેલો છે એનું આપણે વિસ્તરણ કરવાનું છે. તો પહેલાં આપણે જોઈશું કે આ કયો નિત્યસમમાં વપરાયેલો છે. તો જુઓ અહીં આગળ આ રીતના લખીએ આપણે એક્સ પ્લસ વાયનો ઘન, બરોબર? તો એક્સની જગ્યાએ શું આવશે? તો બે એક્સ, અને વાયની જગ્યાએ શું આવશે? તો એક. તો આનું આપણે વિસ્તરણ કરીએ તો શું આવશે? એક્સનો ઘન, તો એક્સનો ઘન પ્લસ ત્રણ, પછી શું આવશે? એને ગુણ્યા પહેલું પદ, બીજું પદ, એટલે એક્સ વાય, પછી બંનેનો સરવાળો એટલે એક્સ પ્લસ વાય, અને છેલ્લે શું આવશે? પ્લસ વાયનો ઘન, તો પ્લસ વાયનો ઘન. આ રીતના એનું વિસ્તરણ થશે, બરોબર? અહીંયા આગળ જુઓ, એક્સ પ્લસ વાયનો ઘન એટલે એક્સનો ઘન પ્લસ ત્રણ, એને ગુણ્યા પહેલું પદ, બીજું પદ, બંને પદનો સરવાળો પ્લસ બીજા પદનો ઘન. હવે આમાં આપણે કિંમત મૂકીશું. આ બે એક્સ એ આપણું એક્સની કિંમત, અહીંયા આગળ વાય એટલે એક, તો ચલો કિંમત મૂકીએ. એક્સનો ઘન એટલે બે એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સ એટલે બે એક્સ, ચલો વાય એટલે એક, એ બંનેનો સરવાળો એટલે બે એક્સ પ્લસ વન અને પ્લસ આ વાયનો ઘન એટલે એકનો ઘન. ચલો આગળ આનું સાદું રૂપ આપીએ. બેનો ઘન એટલે બે દુ ચાર દુ આઠ, તો આઠ એક્સનો ઘન પ્લસ આ ત્રણનો સરવાળો એટલે ત્રણ દુ છ, છ એકા છ, તો છ એક્સ, પાછળનું પદ કૌંસમાં લખીએ તો બે એક્સ પ્લસ વન પ્લસ એકનો ઘન એટલે એક. ચલો આઠ એક્સનો ઘન પ્લસ આ જે છ એક્સ છે ને અંદર કૌંસની સાથે ગુણાશે, એટલે છ એક્સ પહેલાં બે એક્સ સાથે ગુણાશે અને પછી આ છ એક્સ એક સાથે ગુણાશે. તો ચલો આ છ દુ બાર એક્સ એક્સ એટલે એક્સનો વર્ગ પ્લસ આ છ એકા છ, પાછળ આ આવશે એક્સ એટલે એક્સ પ્લસ એક. તો જુઓ ઘનનું વિસ્તરણ કઈ રીતના બનશે? તો આઠ એક્સનો ઘન પ્લસ બાર એક્સનો વર્ગ પ્લસ છ એક્સ પ્લસ વન, આ બનશે આપણો જવાબ.
બરોબર, આ થશે આપનો જવાબ. ચલો આગળ જોઈએ દાખલા નંબર બે, કૌંસમાં બે એ માઇનસ ત્રણ બીનો ઘન. તો જુઓ અહીંયા આગળ એક્સ આજે આપેલો છે એક્સ અને પાછળ આપેલો છે વાય, તો આ જ આપણે વિસ્તરણ આવશે એટલે એક્સ માઇનસ વાયનો ઘન. હવે જો અહીંયા આગળ માઇનસ આપેલું છે તો જે જગ્યાએ આપણે પ્લસ લેતા હતા ઉપર એ જગ્યાએ આવશે માઇનસ, તો એક્સનો ઘન માઇનસ ત્રણ એને ગુણ્યા પ્રથમ પદ, બીજું પદ, બંનેની બાદબાકી અને માઇનસ બીજા પદનો ઘન એટલે વાયનો ઘન. બરોબર, હવે એની અંદર કિંમત મૂકીએ. એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ બી, તો ચલો એક્સની કિંમત કેટલી આવશે? બે એ, તો બે એનો ઘન માઇનસ ત્રણ બે એ વાય એટલે ત્રણ બી. ચલો એક્સ માઇનસ વાય એટલે બે એ માઇનસ ત્રણ બી માઇનસ ત્રણ બીનો ઘન, વાયનો ઘન એટલે શું આવશે? ત્રણ બીનો ઘન. ચલો બેનો ઘન, બે દુ ચાર દુ આઠ, તો આઠ એનો ઘન માઇનસ ત્રણ દુ છ, છ તરી અઢાર અથવા ત્રણ તરી નવ, નવ દુ અઢાર, તો અઢાર એ બી, પાછળનો કૌંસ લખીએ બે એ માઇનસ ત્રણ બી માઇનસ ત્રણનો ઘન એટલે સત્યાવીસ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ અને પાછળ આવશે બીનો ઘન એટલે બી ઘન. ચલો આઠ એનો ઘન માઇનસ આ અઢાર જે આપેલા છે કૌંસ સાથે ગુણાશે, બરોબર, એટલે અઢાર દુ તો છત્રીસ, તો એ આગળ લખીએ છત્રીસ અને એ એ એટલે એનો વર્ગ બી. ચલો માઇનસ માઇનસ થશે પ્લસ, અઢાર તરી ચોપન, અહીંયા આગળ એ તો એ, આ બી અને બી તો બીનો વર્ગ માઇનસ સત્યાવીસ બીનો ઘન. તો જવાબ શું આવશે? આઠ એનો ઘન માઇનસ છત્રીસ એનો વર્ગ બી પ્લસ ચોપન એ બી વર્ગ માઇનસ સત્યાવીસ બી ઘન. આ બનશે આપણો જવાબ. ચલો આગળ જોઈએ દાખલા નંબર ત્રણ, three by two x plus one એની ત્રણ ઘાત. હવે અહીંયા આગળ આ પદ આવશે એક્સ, આ પદ આવશે વાય, એટલે એક્સ પ્લસ વાયનો ઘન, તો એક્સ પ્લસ વાયનો ઘન. આ રીતના દરેકમાં શું કરવાનું? દરેક દાખલામાં પહેલાં નિત્યસમ લખી દેવાનું, નિત્યસમ લખી અને પછી એનું વિસ્તરણ કરીશું. તો એ આગળ આપણે નિત્યસમ લખીએ, હવે એનું વિસ્તરણ કરીએ તો એક્સનો ઘન પ્લસ ત્રણ એને ગુણ્યા પ્રથમ પદ એટલે એક્સ, બીજું પદ એટલે વાય, બંનેનો સરવાળો પ્લસ બીજા પદનો ઘન એટલે વાયનો ઘન. હવે આની અંદર કિંમત મૂકીએ. એક્સ એટલે કેટલા આવશે? થ્રી બાય ટુ એક્સ, તો અહીંયા આગળ થ્રી બાય ટુ એક્સનો ઘન પ્લસ ત્રણ પ્રથમ પદ થ્રી બાય ટુ એક્સ, ચલો બીજું પદ એટલે એક, બંનેનો સરવાળો three by two x plus one plus બીજા પદનો ઘન એટલે વન ઘન, બરોબર. ચલો હવે આનું આપણે સાદું રૂપ, તો અહીંયા આગળ ત્રણનો ઘન ત્રણ તરી નવ તરી સત્યાવીસ, નીચે શું આવશે? બેનો ઘન એટલે બે દુ ચાર દુ આઠ, પાછળ આવશે એક્સ ઘન પ્લસ ત્રણ તરી નવ, આ બંનેનો ગુણાકાર ત્રણ તરી નવ, નવ એકા નવ, તો પર આવશે નવ, પાછળ આ એક્સ એટલે નવ એક્સ ભાગ્યા બે. ચલો આ કૌંસ એમના એમ લખીએ, ત્રણ ભાગ્યા બે એક્સ પ્લસ વન, પાછળ એકનો ઘન એટલે એક. ચલો સત્યાવીસ અપોન આઠનો ઘન પ્લસ આ જે કૌંસ એટલે નવ એક્સ અપોન બે એ કૌંસની અંદરની સંખ્યા સાથે ગુણાશે, તો આ ત્રણ આ જે નવ આપેલા છે એ પહેલાં ત્રણ સાથે ગુણાશે, તો નવ તરી સત્યાવીસ, પછી આ એક્સ એક્સ એટલે એક્સનો વર્ગ, નીચે આવશે બે દુ ચાર પ્લસ નવ એક્સ અપોન બે એકની સાથે ગુણાશે એટલે શું આવશે? નવ એક્સ અપોન બે ગુણ્યા એક એટલે નવ એક્સ અપોન બે પ્લસ પાછળ આવશે એક. તો આ બનશે આપણો જવાબ. પહેલાં શું કરવાનું? આપેલ દાખલામાં નિત્યસમ ઓળખી લેવાનું, પછી એનું વિસ્તરણ કરવાનું, નિત્યસમમાં એક્સ અને વાયની કિંમત મૂકવાની. એક્સ અને વાયની કિંમત મૂકશો પછી એનો ગુણાકાર કરવાનો આવશે, તો ગુણાકાર અને સરવાળો ધ્યાનપૂર્વક કરવાનો એટલે એનો જવાબ મળશે સત્યાવીસ અપોન આઠ એક્સનો ઘન પ્લસ સત્યાવીસ એક્સનો વર્ગ અપોન ચાર પ્લસ નવ એક્સ અપોન બે પ્લસ વન. ચલો દાખલા નંબર ચાર, એક્સ માઇનસ બે અપોન ત્રણ વાયનો ઘન. તો અહીં આગળ પણ જુઓ, આ બનશે આપણો એક્સ, આ બનશે આપણી કિંમત વાય. નિત્યસમ કયો આવશે? તો એ આગળ વચ્ચે જો માઇનસ આપેલું છે તો એક્સ માઇનસ વાયનો ઘન, એક્સનો ઘન માઇનસ ત્રણ એને ગુણ્યા પ્રથમ પદ ને ગુણ્યા બીજું પદ, બંનેને બાદબાકી માઇનસ બીજા પદનો ઘન. ચલો કિંમત મૂકીએ, એક્સનો ઘન, તો એ આગળ જો એક્સની કિંમત એક્સ જ આપેલી છે એટલે એક્સનો ઘન માઇનસ ત્રણ, એક્સની કિંમત એક્સ. ચલો વાય કેટલો આપેલો છે? તો બે અપોન ત્રણ વાય, બંનેની બાદબાકી તો એક્સ માઇનસ બે અપોન ત્રણ વાય માઇનસ બે અપોન ત્રણ વાયનો ઘન. વાયની કિંમત કેટલી આવશે? બે અપોન ત્રણ વાયનો ઘન.
ચલો એક્સનો ઘન તો એક્સનો ઘન માઇનસ આ દરેકનો થશે ગુણાકાર. એમાં અહીંયા આગળ ત્રણ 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 એકા ત્રણ એટલે કેન્સલ થઈ જશે. આ બે એક્સ અને વાય, તો બે એક્સ વાય, બરોબર? આ બે એક્સ વાય. ચલો કૌંસ લખીએ તો એક્સ માઇનસ બે અપોન ત્રણ વાય, પાછળ બેનો ઘન એટલે બે દુ ચાર દુ આઠ, તો આઠ, નીચે ત્રણ તરી નવ તરી સત્યાવીસ, વાયનો ઘન. અંદર હોય સંખ્યા એ દરેકનો ઘન કરવાનો, બરોબર? કૌંસની બહાર ઘન આપેલો હોય એટલે કૌંસની અંદરની દરેક સંખ્યાને લાગુ પડશે. તો બેનો ઘન આઠ, ત્રણનો ઘન સત્યાવીસ, વાયનો ઘન વાય ઘન. ચલો એક્સ ઘન માઇનસ આ જે સંખ્યા છે કૌંસની અંદરની સંખ્યા સાથે ગુણાકાર થશે. તો આ સંખ્યાનો એક્સ સાથે ગુણાકાર કરીએ તો બે આ એક્સનો વર્ગ થશે, પાછળ આવશે વાય, આ માઇનસ માઇનસ પ્લસ, આ બંનેનો થશે ગુણાકાર એટલે બે દુ ચાર, આ બે દુ ચાર, નીચે કેટલા આવશે તો ત્રણ એકા ત્રણ, બરાબર? એ કંઈ ના હોય એટલે શું હોય? એક હોય, તો આ ત્રણ એકા ત્રણ, પછી પાછળ આ એક્સ, આ વાય અને વાય એટલે વાયનો વર્ગ માઇનસ આઠ અપોન સત્યાવીસ વાયનો ઘન. આ બનશે આપણો જવાબ. એક્સનો ઘન માઇનસ બે એક્સ વર્ગ વાય પ્લસ ચાર અપોન ત્રણ એક્સ વાય વર્ગ માઇનસ આઠ અપોન સત્યાવીસ વાયનો ઘન, બરોબર? તો આ બનશે આપણો જવાબ. અહીં આગળ આપણે દાખલા નંબર છમાં એકથી ચાર સુધીના દાખલાની ચર્ચા કરી. હવે આગળ જોઈએ દાખલા નંબર સાત. ચલો જોઈએ આગળ દાખલા નંબર સાત. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત મેળવો. નવ્વાણુંનો ઘન. ચલો યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને આ દાખલો ગણવાનો છે. તો અહીં આગળ નવ્વાણુંનો ઘન આપેલો છે, તો આપણે કઈ સંખ્યા એમાંથી આ એક સંખ્યા બાદ કરીએ એટલે નવ્વાણું આવશે, અથવા નવ્વાણું એ કઈ રાઉન્ડ ફિગર સંખ્યાની નજીકમાં છે? તો નવ્વાણું જુઓ સોની નજીક આવશે, તો હા, તો આપણે આમાંથી શું કરીએ, સોમાંથી આ એક હું બાદ કરું તો કેટલા થાય? સોમાંથી એક જ્યારે નવ્વાણું થશે અને ઉપર ઘન, તો અહીં આગળ ઘન, બરોબર? સોમાંથી એક જાય એટલે નવ્વાણું, ઉપર આવશે ઘન. તો જુઓ એક્સ માઇનસ વાયનો ઘન, આ રીતના નિત્યસમ જોવા મળશે. આ એક્સ માઇનસ વાયનો ઘન. તો ચલો વિસ્તરણ લખીએ, એક્સનો ઘન માઇનસ ત્રણ, પ્રથમ પદ બીજું પદ બંનેને બાદબાકી, અને પછી શું આવશે? બીજા પદનો ઘન. આ રીતના એનું વિસ્તરણ થશે. હવે હું એક્સ અને વાયની કિંમત મૂકીએ તો એક્સ બરાબર કેટલા? સો અને વાય બરાબર એક. તો ચલો એક્સ એટલે સો, તો સોનો ઘન ત્રણ, એક્સ એટલે સો, વાય એટલે એક, સો માઇનસ એક અને વાય એટલે શું આવશે? એકનો ઘન. ચલો આ રીતના થશે. હવે આગળ આપણે એનું સાદું રૂપ આપીએ. ચલો અહીંયા આગળ જો સો અને ઉપર આપેલા છે ત્રણ, ત્રણ આપેલા ઉપર એટલે ઘન કરવાનો એનો. આ જે બે જીરો હોય એની ત્રણ ગણ જીરો મૂકવાની, એટલે બે તરી છ જીરો મૂકવાની પાછળ. આ બે તરી છ, તો જુઓ આ એક બે ત્રણ ચાર પાંચ છ, બરોબર. ચલો માઇનસ આ સો એક આ સો, સો તરી ત્રણસો, તો ત્રણસો. ચલો અહીંયા આગળ આ જે સો આપેલા છે એ સોમાંથી એક જાય એટલે શું આવશે? નવ્વાણું, તો નવ્વાણું મૂકવાના. ચલો પાછળ અહીંયા આગળ એકનો ઘન, વચ્ચે શું આવશે? માઇનસ, તો માઇનસ એકનો ઘન એટલે એક, બરોબર. ત્રણસો પછી સોમાંથી એક જાય એટલે નવ્વાણું માઇનસ એકનો ઘન, તો અહીંયા આગળ આવશે એક. ચલો એક પાછળ છ જીરો, આ બંનેનો થશે ગુણાકાર. તો જો નવ તરી સત્યાવીસ નો સાત વધી આવશે બે, નવ તરી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, પાછળની બે જીરો માઇનસ એક, આ બંનેનો ગુણાકાર કેટલો આવશે? તો ઓગણત્રીસ હજાર સાતસો. ચલો હવે આ માઇનસ માઇનસ જે સંખ્યાઓ આપેલી હોય એ બંનેનો કરીએ સરવાળો. તો ચલો એક બે ત્રણ ચાર પાંચ છ, આ માઇનસ માઇનસનો સરવાળો કરીએ તો બે નવ સાત જીરો અને એક. આ એક છે આની અંદર ઉમેરાઈ જશે. કેમ ઉમેરાશે? તો આ માઇનસ માઇનસ પ્લસ થશે. નિશાની કઈ આવશે? મોટી સંખ્યાની, એટલે માઇનસ. ચલો હવે આ બે સંખ્યાનો આપણે કરીએ બાદબાકી. જો બાદબાકી તમે ડાયરેક્ટ પણ કરી શકો, બરોબર. છેલ્લા જે દસકો મૂકશો તમે એના ઉપર આવી દસ, બાજુમાં નવ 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 એ રીતના મૂકવાના. એટલે જો અહીંયા આગળ આજે છેલ્લા દસકાની શરૂઆત કરશો, આ જીરોમાંથી એક ના જાય એટલે અહીંયા આગળ દસ, દસમાંથી એક જાય એટલે શું આવશે? તો નવ. પછી બાજુમાં નવ આવશે તો નવમાંથી જીરો જાય એટલે નવ. પછી અહીંયા આગળ શું આવશે? નવ, તો નવમાંથી સાત જોઈએ એટલે બે. અહીંયા આગળ શું આવશે? નવ, નવમાંથી નવ જોઈએ એટલે આવશે જીરો. અહીંયા આગળ નવ, નવમાંથી બે જોઈએ એટલે સાત. પછી આગળ શું આવશે? નવ, તો નવ એમના એમ આવશે અને આગળ એક ઉપર થઈ જશે ઝીરો, બરોબર. તો આ બનશે આપણો જવાબ. જો આ રીતના નહીં ફાવે તો બાજુમાં આ રીતના લખીને કરી દેવાય એક બે ત્રણ ચાર પાંચ અને છ. ચલો માઇનસ ઓગણત્રીસ હજાર સાતસો એક, તો અહીં આગળ લખીએ આપણે સાતસો એક ને ઓગણત્રીસ. એકમના આંક નીચેથી લખવાની શરૂઆત કરવાની, બરોબર. તો ઓગણત્રીસ હજાર સાતસો એક. ચલો પહેલાં તમે દસ લેશો એ આવશે દસ, પછી વચ્ચે જેટલી જીરો આવશે એ બધા શું આવશે? નવ નવ આવશે અને આગળ આવશે ઝીરો એક ઉપર. ચલો દસમાંથી એક જાય એટલે નવ, અહીંયા આગળ નવ સાત આઠ નવ બે, અહીંયા આગળ જીરો સાત એ આગળ નવ ને આગળ જીરો. તો જુઓ જવાબ શું આવશે? સત્તાણું જીરો બસો નવ્વાણું. તો અહીંયા આગળ શું હતું? સત્તાણું જીરો બસો નવ્વાણું. બરાબર? જે રીત તમને યોગ્ય લાગે એ રીતના તમે બાદબાકી કરી શકો. સત્તાણું જીરો બસો નવ્વાણું. ખબર પડી? તમે આ રીતના કોઈ પણ સંખ્યા આપેલી હોય તો નિત્યસમ ઓળખી એમાં એક્સ અને વાયની કિંમત મૂકી એનો ઘન અથવા વર્ગ શોધી શકાય. ચલો આગળ એકસો બેનો ઘન. એકસો બે એ કઈ શૂન્યવાળી સંખ્યાની નજીકમાં છે? તો સો. તો આ રીતના લખાય સો પ્લસ બેનો ઘન, એટલે સો પ્લસ બે એટલે એકસો બે, એકસો બેનો ઘન. તો નિત્યસમ એક્સ પ્લસ વાયનો ઘન. તો વિસ્તરણ લખીએ, એક્સનો ઘન પ્લસ ત્રણ એને ગુણ્યા પ્રથમ પદ, બીજું પદ, બંને પદનો સરવાળો એટલે એક્સ પ્લસ વાય, અને પાછળ શું આવશે? વાયનો વર્ગ એટલે બીજા પદનો વર્ગ. અહીંયા આગળ પ્લસ હોય તો બધામાં શું મૂકવાનું? પ્લસ મૂકવાનું. માઇનસ હોય તો આ બધામાં શું મૂકવાનું? માઇનસ મૂકવાનું. ચલો પ્રથમ પદનો ઘન તો એક્સ એટલે સો નો ઘન પ્લસ ત્રણ સો વાય એટલે બે, બંનેનો સરવાળો એટલે સો પ્લસ બે પ્લસ બેનો ઘન. શું આવશે અહીંયા આગળ? બેનો ઘન આવશે, બરોબર? વર્ગ આવશે નહીં. ચલો અહીંયા આગળ જીરો કેટલી આવશે? બે તરી છ, તો એક બે ત્રણ ચાર પાંચ અને છ પ્લસ ગુણાકાર કરો. સો પહેલાં જો આગળ જે સંખ્યા આપેલી હોય એનો ગુણાકાર કરવાનો, તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, તો છ પાછળ બે જીરો એટલે છસો. ચલો આ બંનેનો સરવાળો કરો તો સો વત્તા બે એટલે એકસો બે પ્લસ બેનો ઘન એટલે બે દુ ચાર દુ આઠ. ચલો એક બે ત્રણ ચાર પાંચ છ જીરો પ્લસ આ બંનેનો થશે ગુણાકાર. તો એકસો બે આપેલા છે ને એને સો સાથે ગુણાકાર કરીશું ને પાછળ બે જીરો મૂકીશું. તો જુઓ અહીંયા આગળ બે તો છ દુ અથવા બે છ બારનો બગડો વધી આવશે એક, છ જીરો જીરો વધી આવશે એકના એક, છ એકા છ પાછળ આવશે જીરો. બરોબર? તમે આ રીતના ગુણાકાર કરી શકો. હજુ સહેલી રીતે ગુણાકાર કરવો હોય તો જુઓ આ બે છે ને બે એને હાલ બાજુમાં રાખો તો કેટલી સંખ્યા બનશે? સો બનશે. સો છ છસો બનશે. આ સો છ છસો પ્લસ આ બે છ બાર તો છસો બાર પાછળની બે જીરો પ્લસ આઠ. હવે આ ત્રણનો કરીએ સરવાળો. તો ચલો આ કેટલા અંક છે? એક બે ત્રણ ચાર પાંચ. તો એક બે ત્રણ ચાર ને પાંચ. તો જુઓ એક જીરો છ એક બે ઝીરો આઠ, આ બનશે આપણો જવાબ.
બરોબર? આ રીતના નહીં ફાવે સરવાળો કરતો તો તમે આ રીતના કરી શકો. જુઓ, એક બે ત્રણ ચાર પાંચ અને છ જીરો, બે બે ચાર ને બે છ, છ બાર ઝીરો ઝીરો પ્લસ આઠ, આઠ ઝીરો બે એક છ ઝીરો એક, દસ એકસઠ બસો આઠ, દસ એકસઠ બસો આઠ. બરોબર? તો એ આગળ આપણે એકસો બેનો ઘન કરીશું એટલે જવાબ શું આવશે? દસ એકસઠ બસો આઠ, એટલે દસ લાખ એકસઠ હજાર બસો આઠ. ચલો, નવસો નવ અઠ્ઠાણુંનો ઘન. અહીંયા આગળ નજીકમાં કઈ સંખ્યા આવશે? રાઉન્ડ ફિગર સંખ્યા, તો એક હજાર. તો એક હજાર માઇનસ કેટલા કરવાના? બે, એટલે નવસો અઠ્ઠાણું. પછી નવસો નવ્વાણું અને હજાર, હજારમાંથી બે બાદ કરીએ, ઉપર કરીએ એનો ઘન, તો આ એક્સ માઇનસ વાયનો ઘન. ચલો, નિત્યસમનું વિસ્તરણ લખો. એક્સનો ઘન માઇનસ ત્રણ એને ગુણ્યા પ્રથમ પદ, બીજું પદ, બંનેની બાદબાકી માઇનસ વાયનો ઘન. ચલો, એક્સ અને વાયની કિંમત મૂકીએ. તો એક્સની કિંમત કેટલી? હજાર. તો હજારનો ઘન ત્રણ હજાર, વાયની કિંમત કેટલી? બે. પછી અહીં આવશે હજાર માઇનસ બે માઇનસ બેનો ઘન. આ જે વિસ્તરણ કર્યું એની અંદર કિંમત મૂકીએ. એક્સની કિંમત કેટલી? હજાર. તો ઘન ત્રણ, એક્સ એટલે હજાર, વાય એટલે બે, એક્સ માઇનસ વાય એટલે હજાર માઇનસ બે, વાયનો ઘન એટલે બેનો ઘન. હવે જો અહીંયા આગળ એક બે ત્રણ જીરો આપેલી છે ને ઉપર ઘન આપેલો છે, એટલે ત્રણ તરી નવ, તો નવ જીરો મૂકવાની એકની પાછળ. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ માઇનસ, ચલો ત્રણ ત્રણ છ ત્રણ નવ, જીરો ધ્યાનથી મૂકવાની, એક પણ જીરો મૂકવાની રહી જશે અથવા એક પણ જીરો વધારે મુકાશે તો જવાબ ખોટો આવશે. હવે આ ત્રણ સંખ્યાઓનો કરીએ ગુણાકાર. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, તો છ પાછળ ત્રણ જીરો, તો એક બે ત્રણ. આની કરીએ આપણે બાદબાકી, બરોબર? તમે બાદબાકી ન કરો અને ડાયરેક્ટ આનો ગુણાકાર આની સાથે, પછી આનો ગુણાકાર બે સાથે કરો તો પણ જવાબ આવશે. ચલો આની બાદબાકી કરીએ. એક હજારમાંથી બે જોઈએ તો કેટલા આવશે? નવસો અઠ્ઠાણું, અને પાછળ બેનો ઘન એટલે બે દુ ચાર દુ આઠ. ચલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ માઇનસ આ બંનેનો કરીએ હવે ગુણાકાર. તો ચલો અહીંયા આગળ ઘડીઓ બોલીએ આપણે. આઠ છ આઠ છ અડતાલીસ, આઠ વધી આગળ આવશે ચાર, છ નવ ચોપન, પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન, વધી આવશે પાંચ, છ નવ ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ, તો અહીંયા આગળ આવશે ઓગણસાઠ, પાછળ એક બે ત્રણ જીરો, તો એક બે ત્રણ જીરો, પાછળ આવશે માઇનસ આઠ. આ બંનેનો ગુણાકાર કરવાનો, નવસો અઠ્ઠાણું ગુણ્યા છ, પાછળ આ ત્રણ જીરો મૂકવાની, પાછળના આઠ.
ચલો, આ માઇનસ અને આ માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ, એ બંનેનો થશે સરવાળો. આગળની સંખ્યા એમના એમ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. ચલો, આ બંનેનો સરવાળો કરીએ તો સરવાળો શું આવશે? તો ઓગણસાઠ અઠ્યાસી ઝીરો ઝીરો આઠ. નિશાની શું આવશે? મોટી સંખ્યાની મોટી સંખ્યા આ છે, આગળ માઇનસ એટલે માઇનસ. હવે કરીશું આની બાદબાકી. બાદબાકી કઈ રીતના કરવાની? હવે પહેલાં છેલ્લી સંખ્યા ચેક કરો. તો જો આ છેલ્લી સંખ્યા, આ છેલ્લી સંખ્યા દસ આવશે ને ઉપર દસ કામો, તો એ આગળ દસમાંથી આઠ જશે એટલે કેટલા આવું? બે. તો એ આગળ હું લખીશ બે. પછી બાજુમાં અહીં આગળ આવશે નવ. ચલો, નવમાંથી જીરો જાય એટલે નવ, નવમાંથી ઝીરો એટલે નવ. અહીં આગળ નવ, એમાંથી આઠ જોઈએ એટલે એક. અહીં આગળ નવમાંથી આઠ જોઈએ એટલે એક. પછી આ નવ, એમાંથી નવ જોઈએ એટલે ઝીરો. અહીં આગળ આ નવ, એમાંથી પાંચ જોઈએ એટલે કેટલા આવશે? ચાર. પછી અહીં આગળ આવશે નવ, આની ઉપર આવશે નવ અને આગળ એક ઉપર થઈ જશે ઝીરો. તો આપણો જવાબ કેટલો આવશે? તો જુઓ, આ બનશે આપણો જવાબ કે નવ્વાણું કરોડ ચાલીસ લાખ અગિયાર હજાર નવસો બાણું, એ બનશે આપણો જવાબ. તો અહીં આગળ આપણે દાખલા નંબર સાતમો એકથી ત્રણ સુધીના દાખલાની ચર્ચા કરી.